સૌ વાલા મિત્રોને જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે દસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને વાર છે શનિવાર. પંચાંગ કહે છે પોષ મહિનો, કૃષ્ણ પક્ષ, હસ્ત નક્ષત્ર છે, અતિ ગંડ યોગ છે, કન્યા રાશિનો ચંદ્ર અને ધનુ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે અગિયાર અને તેર મિનિટથી બાર અને ચોત્રીસ મિનિટ સુધી અને યમઘંટ બપોરે ત્રણ અને સોળ મિનિટથી ચાર અને છત્રીસ મિનિટ સુધી છે. તો વાલા મિત્રો, આવી અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. સારું ચોઘડિયું અને સારું મુહૂર્ત લઈને કોઈ શુભ કાર્ય અથવા શુભ યાત્રાની તમારે શરૂઆત કરવી જોઈએ. જેમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર અને તેર મિનિટથી બાર અને છપ્પન મિનિટ સુધી છે. તો વાલા મિત્રો, આ સમયની અંદર તમે કોઈ શુભ યાત્રા, શુભ કાર્યની શરૂઆત કરી શકો. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે તમારે સ્નાન કરવા બેસવાનું. નાવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી પાણીને હલાવી દેવું. હળદર મિક્સ થયેલા પાણીથી જ તમારે નાહવાનું છે. ચોખ્ખું પાણી ઉમેરી શકાય. સાથે સાથે સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ તમે કરી શકો. વાલા મિત્રો, સ્નાન થઈ જાય ત્યાર પછી કપડાં પહેરી લો. ત્યાર પછી તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલનું તિલક કરવાનું છે. તિલક થઈ ગયા પછી હનુમાનજી મંદિરે જવાનું છે અને કોઈ પણ પ્રકારના સફેદ ફૂલ લઈને જવાનું છે. જો આકડાના સફેદ ફૂલ મળે તો ઉત્તમ. તો આકડાના સફેદ ફૂલ અને સાથે સાથે એક ફળ લઈને જવાનું. આ બધું જ હનુમાનજી દાદાના ચરણોમાં મૂકવાનું છે. પગે લાગવાનું, હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો. આટલું કાર્ય પતી જાય ત્યાર પછી સંધ્યા કાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણ, હનુમાનજીનો પાઠ, હનુમાન ચાલીસાનો પાઠ અને જો સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતા પહેલા તમારે તમારી જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવાનો છે. જે મારા વાલા મિત્રની જન્મ તારીખ, જન્મ દિવસ દસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને શનિવારે છે. તો આ બધા જ વાલા મિત્રોને મારા દિવસ મારા તરફથી જન્મ દિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા એમનું કલ્યાણ કરે, બળબુદ્ધિ અને વિદ્યા એમને આપે. વાલા મિત્રો, જન્મદિવસ નિમિત્તે ઉપાયની વાત કરીશ તો મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાના અને ત્યાર પછી સંધ્યાકાળ પછી, સૂર્યાસ્ત પછી ચણાના લોટમાં તળેલું ફરસાણ નાના નાના બાળકોને વેચવાનું છે. ચણાના લોટનું બનેલું ફરસાણ તમારે સંધ્યાકાળ પછી નાના નાના બાળકોને વેચવાનું, ગૌશાળાએ જવાનું, ગાયોને ઘાસનું દાન આપવાનું. બરાબર છે? આટલું કાર્ય તમારે કરવાનું છે. વાલા મિત્રો, બસ આટલો ઉપાય કરી લેશો, આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. જેમની મેરેજ એનિવર્સરી દસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને શનિવારના દિવસે છે, એવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરી તમારા વડીલો, માતા પિતાને ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવાના. પોતાની મા હયાત હોય, પોતાની માતા હયાત હોય તો વસ્ત્રનું દાન એમને સવારે કરી દેવાનું છે. વાલા મિત્રો, વસ્ત્રનું દાન તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને, જો તમારી માતા ન હોય તો તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પણ વસ્ત્રનું દાન કરી શકો. સાથે સાથે મહાદેવના મંદિરે જવાનું છે. સ્ટીલના વાસણમાં કાળા તલ ભગવાન શિવને અર્પણ કરવાના છે. અને અંતિમ કાર્ય એ કરવાનું છે કે તમે કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં અથવા સ્કૂલની અંદર નાના નાના બાળકોને ચણાના લોટમાં બનેલું ફરસાણ જો આપશો, ઉત્તમ પરિણામ આખું વર્ષ મળતું રહેશે, રાજી રાજી રીતે પસાર થશે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક પર હોય છે. મારી યુટ્યુબની ચેનલનું નામ છે Dushyant pathak. સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવજો, જેથી કરીને હું જે વિડીયો લોડ કરીશ એ તાત્કાલિક તમારા મોબાઈલ ઉપર તમને નોટિફિકેશન મળી જશે અને તમને તરત જ જોવા મળશે. મારું ફેસબુક છે, પેજ છે, તેનું નામ પણ Dushyant pathak જ છે. તો મારા ફેસબુક પેજને ફોલો કરો, તરત જ વિડીયો જોવાની ઈચ્છા હોય તો સતત ઉપાય કરો. મારા ફેસબુક પેજને તમે લાઈક કરો અને મારા વિડીયોને અવશ્ય શેર કરજો, કારણ કે આ એક દિવસનું કાર્ય નથી. ચોવીસ કલાકમાં પરિણામ ન મળે. તમારે પરિણામ જોતું હોય તો સતત મારા કયા મુજબ ઉપાય કરતા જવું પડે. એક સમય એવો આવશે કે તમારા ગ્રહો બેલેન્સ થશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું દૂર થશે. તો વાલા મિત્રો, મારા વિડીયોને શક્ય હોય એટલો શેર કરજો, બસ એ જ મારી પ્રાર્થના. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ.